ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કલર કોમ્બિનેશનની વાત કરું તો માકડો કલર છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાથે સાથે ગાયની સિંગ પેટર્ન, કદકાઠું, રંગરૂપ, આ બધી માહિતી તમે મેળવી લીધી. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને મિત્રો આપી દેવામાં આવે તો હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કન્ડિશન વિશે જણાવું તો હાલ આ જે ગાય તમે જોઈ શકો છો એ હાલ 10થી 2 મહિનાની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 6થી 7 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને આ આવચનની જવાબદારીવાળી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો 15,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં જ આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય તમે રૂબરૂ જોવા જાઓ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો અમારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આજે તમે ભેંસ જોઈ શકો છો. તો આજે આ ભેંસ વેચવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. તો મિત્રો, પોરી જાફરાબાદી અને ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે. મિત્રો, ભેંસની વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે ટોપ ભેંસ છે, કેમ કે એની ટોપલાવાળી ભેંસ છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કદકાઠું જોઈ શકો છો. બહુ બેસ્ટ કદકાઠું છે અને હાઇટ બોડી સ્ટ્રક્ચરવાળી ભેંસ છે. સિંગ પેટર્ન એ સારી છે, કદકાઠે બહુ સારી છે. હવે મિત્રો, જો તમને આ ભેંસ ગમતી હોય, લેવી હોય તો આ ભેંસના માલિકની ભેંસની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો એ તો વધારે કંઈ મારી પાસે છે નહીં, પણ ભેંસના માલિકે આ જે ભેંસની કિંમત છે એ જે રાખેલ છે એ મને ખ્યાલ છે, તો એ તમને જણાવી દઉં. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,80,000 રૂપિયા જે છે એ આ ભેંસના માલિકે આ ભેંસ જે છે એની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમે કિંમત તો જાણી લીધી, પણ હવે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી. તો આ ભેંસ છે, તમને ગામની વાત કરું તો રાજકોટ, જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો તાલુકો રાજકોટ. તો મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી જાય છે અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો આ ભેંસ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય ને આ ચેનલ ઉપર વિડીયો મુકાવ હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.